Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. લીંબડી કેળવણી મંડળ સંચાલિતની જીએસ કુમાર વિદ્યાલય, શિયાણી સ્કૂલ, પાણશીણા સહિતની ત્રણેય સ્કૂલમાં નવનિર્મિત વિદ્યાર્થીઓ માટે પુસ્તકાલય લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમજ સ્કૂલના કર્મચારીઓનો વિદાય સમારંભ અને દીકરા દીકરીના સન્માન સમારોહ યોજાયો. જ્યારે ત્રણેય સ્કૂલના પુસ્તકાલય લાઇબ્રેરીના મુખ્યદાતા તથા પદ્મશ્રી એવોર્ડ સન્માનિત અને વિશ્વ વિખ્યાત હાસ્ય કલાકાર જગદીશભાઈ ત્રિવેદીના વરદ હસ્તે સ્કૂલની લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ગુજરાત ગૌણ સેવા પસંદગી પૂર્વ ચેરમેન પ્રકાશભાઈ સોની, ગુજરાત હાથશાળા વિકાસ મંડળ પૂર્વ ચેરમેન શંકરભાઈ દલવાડી, ઉદ્યોગપતિ બાબુભાઈ જીનવાલા, સુરસાગર ડેરીના ચેરમેન નરેશભાઈ મારુ, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, પ્રવીણસિંહ ઝાલા, શક્તિદાન ગઢવી, શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ ચાવડા સહિતના મહાનુભાવો અને ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો, લીંબડી નગરપાલિકાના તમામ સદસ્યો, સ્કૂલના કર્મચારીઓ, આચાર્ય, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.